વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે ઉષ્મા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તે પહેલા નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ધોરણ નંબર 7ના વિજ્ઞાન વિષયના તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના વાક્ય મુજબ જવાબો આપો. જેમાં પહેલો જ પ્રશ્ન છે, પ્રયોગશાળામાં વપરાતા લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટર બંનેમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. તો ચાલો, ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરીના થર્મોમીટર વચ્ચે રહેલી સામ્યતાની વાત કરીએ તો પહેલું, બંને પ્રવાહી તરીકે મર્ક્યુરી પારો વપરાય છે. બંનેમાં કાચની નળીમાં ના એક છેડે ફૂલેલા બલ્બ જેવી રચના છે અને બંને સમાન આકારની નળી જોવા મળે છે. તફાવતની વાત કરીએ તો લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં એક ખાંચો હોતો નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલી બલ્બની નજીક સાંકડી નળીમાં એક ખાંચો હોય. બીજું, લેબોરેટરી થર્મોમીટર વડે 100 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે. -10 અંશ સેલ્સિયસથી +110 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં 35 અંશ સેલ્સિયસથી લઈ અને 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. 35 અંશ સેલ્સિયસથી લઈ અને 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય. લેબોરેટરી થર્મોમીટર પદાર્થોના તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર મનુષ્યના શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. બીજું, ઉષ્મા સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થોના બે બે ઉદાહરણ આપો. સુવાહકમાં છે તાંબુ, એલ્યુમિનિયમ, ચાંદી, લોખંડ, આ બધી જ ધાતુઓ છે મિત્રો. મંદવાહકમાં આવશે અથવા તો અવાહકમાં લાકડું, પ્લાસ્ટિક અને રબર. ટૂંકમાં જે સળગી જાય એવી તમામ વસ્તુઓ છે એને અવાહક પદાર્થ કહી શકાય. ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, પદાર્થના ગરમપણાની માત્રા વડે ખાલી જગ્યા નક્કી કરવામાં આવે છે, તો તાપમાન વડે નક્કી કરવામાં આવે છે. કોના વડે નક્કી કરવામાં આવે? તાપમાન વડે. ઉકળતા પાણીનું તાપમાન મેળવવા માટે ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર વાપરી શકાય નહીં. ક્લિનિકલ શા માટે નહીં? તો હમણાં જ આપણે કીધું કે 32 અંશ સેલ્સિયસ અથવા તો 35 અંશ સેલ્સિયસ થી 42 અંશ સેલ્સિયસ સુધી જ માપી શકાય, જ્યારે પાણીનું ઉત્કલન બિંદુ છે એ 100 અંશ સેલ્સિયસ સુધી હોઈ શકે. સી છે, તાપમાનનું માપન ડિગ્રી સેલ્સિયસમાં કરવામાં આવે છે, જેને આપણે આવી રીતે લખીએ 100, પછી લખીએ ડિગ્રી અને પછી લખીએ સેલ્સિયસ એટલે સી.
ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમની જરૂર નથી, તેમાં આવશે ઉષ્મા વિકિરણન. આ સૂર્ય છે અને સૂર્યના પ્રકાશના કારણે કોઈ પણ અહીંયા નીચે રાખેલી જે વસ્તુ છે એ ગરમ થાય તો આ એના કિરણોના કારણે ગરમ થશે, તો આને ઉષ્મા વિકિરણનની પ્રક્રિયા કહેવાય. એમાં કોઈ માધ્યમની જરૂર નથી. ગરમ દૂધમાં ગ્લાસમાં સ્ટીલની ચમચી રહેલી હોય તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા ચમચીના બીજા છેડા પર પહોંચે તો ઉષ્મા વહન. આપણે જોયું હતું ને, બે ઈંટો લીધી હતી, આ ઈંટોની વચ્ચે આપણે સ્કેલ રાખી હતી અને સ્કેલ ઉપર આપણે શું ચોંટાડ્યું હતું? ખીલ્લીઓ. શું ચોંટાડી હતી? ખીલ્લીઓ. અને અહીંયા આપણે આ જે છેડો હતો એમની નીચે મીણબત્તી રાખતા નીચે પેલા પેલી ખીલ્લી પડશે, પછી બીજી, પછી ત્રીજી, એટલે કે એ છેડાથી બી છેડા સુધી શું થાય? ઉષ્માનું વહન. એક છે ખાલી જગ્યા રંગના કપડા હળવા રંગના કપડા કરતા વધુ ઉષ્માનું શોષણ કરે તો ઘેરા રંગના. કેવા? ઘેરા રંગના. ઘેરા રંગના જે કપડા છે તે. ભૂમિય પવનો વહે છે તો એમાં આવશે રાત્રિ દરમિયાન. દરિયાઈ પવનો વહે છે તો એમની અંદર આવશે દિવસ દરમિયાન. ક્યારે આવશે? દિવસ દરમિયાન. ઘેરા રંગના વસ્ત્રોની પસંદગી ક્યારે કરવી જોઈએ? તો શિયાળામાં, એટલે કે બી. અને હળવા રંગના વસ્ત્રોની પસંદગી ક્યારે કરવી જોઈએ? તો એમાં આવશે ઉનાળામાં. પાંચમું છે, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતા એક કરતા વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? તો એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્ર વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે, પરિણામે શરીર હુંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર ઓછા પ્રમાણમાં ગરમી બહાર જતી રોકે છે, જેથી શિયાળામાં એક જાડા વસ્ત્ર કરતા એક કરતા વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. છઠ્ઠું છે, આકૃતિ 4.13માં દર્શાવેલી ગોઠવણીમાં ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણન કયા કયા સ્થાનોએ થાય છે તેને તીર વડે દર્શાવો. તો જાતે પ્રયત્ન કરવાનો છે. સાતમું, ગરમ હવાવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે તો ગરમ હવામાનવાળા પ્રદેશમાં ઉષ્મા વિકિરણન દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગમાં રંગવામાં આવે તો તે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે છે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય, આથી મકાનની અંદર ગરમી ઓછી લાગે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. આઠમું, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્રિત કરતા શું થાય? તો 30 અંશ સેલ્સિયસ જ્યારે 50ની વચ્ચે એમનું તાપમાન થઈ જશે.
નવમું છે, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને 40 અંશ જેટલું તાપમાન જ ધરાવતા પાણીમાં મૂકવામાં આવે ત્યારે ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં, કારણ કે બંને કેટલા કેટલા છે? 40 40. દસમું, આઈસ્ક્રીમમાં લોખંડની ચમચી મૂકતા ચમચીનો બીજો છેડો ઠંડો પડતો નથી. અગિયારમું, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાવેલું હોય છે, તેનું કારણ તો કે સ્ટેનલેસ સ્ટીલ કરતા તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. તો મિત્રો, આ હતું આપણા પાઠનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.